શંખેશ્વર ખાતે જૈનાચાર્ય ભગવંત દ્વારા ગ્રામજનોને વ્યસન છોડવા હાકલ કરાઈ. પાટણ જિલ્લાના શંખેશ્વર જૈન તીર્થ ખાતે ઉપદાન તપની આરાધના પ્રસંગે આરાધકોને રોજ ભક્તિમય માહોલમાં સાધુ ભગવંતો દ્વારા ધાર્મિક પ્રસંગોનું પ્રવચન આપવામાં આવે છે અને આજે 24 જાન્યુઆરીના રોજ શંખેશ્વરના ગ્રામજનોને વ્યાખ્યાનમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે પરમ પૂજ્ય ભગવત યશોવર્મા સુરીશ્વરજી મહારાજ સાહેબ અને વિપુલ માલા શ્રીજી મહારાજ સાહેબના દીક્ષા પર્યાપ્તના 60 વર્ષ પૂર્ણ થતા શંખેશ્વરની તમામ સંસ્થાઓના કર્મચારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને આયોજક લબ્ધિ વિક્રમ શાસન ટ્રસ્ટ, વિનીત વિહાર ટ્રસ્ટ દ્વારા અનેક દાતાઓના દાન થકી પ્રવચનમાં દરેક ગ્રામજનો અને ગામની દરેક સંસ્થાના કર્મચારીઓનું કુમકુમ તિલક કરીને ભેટ ધરી બહુમાન કરવામાં આવ્યું હતું. આ અવસરે ભગવંત યશોવર્મા સુરીશ્વરજી મહારાજ સાહેબે હાજર સૌને પ્રવચન દરમિયાન શંખેશ્વર તીર્થને વ્યસન મુક્ત બનાવવા હાંકલ કરી હતી અને ગામના યુવાનોએ વ્યસન મુક્તિના સંકલ્પ લીધા હતા. આ કાર્યક્રમમાં સાધુ મહારાજ સાહેબો, સાધ્વીજી ભગવંતો અને ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગુગાજી ઠાકોર, શંખેશ્વર.